નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો ચાલો આપણે ચેપ્ટર નંબર 15 ધોરણ 10ના વિદ્યાર્થી માટે બેઝિક પેપર સ્ટાઇલ માટે ખૂબ અગત્યનું એવું ચેપ્ટર આપણે ચાલુ કરી દીધું છે. હવે આપણે એની જ ચર્ચા કરીએ અને તમને બધાને માઇન્ડમાં રહી જશે ને એવી સરળ રીતે આપણે દાખલા જોઈ રહ્યા છે. આપણે આગળના વિડીયોમાં ઉદાહરણ જોયા છે, એટલા માટે હવે હું આ વિડીયોની અંદર તમને ઉદાહરણના દાખલા અને સ્વાધ્યાયના દાખલાથી આગળ વધારું છું. ચલો જોતા જજો દાખલા પાર્ટ 1. આ મેં એટલા માટે આપી દીધું કેમ કે મારા અહીંથી સ્વાધ્યાય ચાલુ થઈ જાય છે એટલા માટેથી. ચલો પહેલું જ ઉદાહરણ જુઓ 11. તમારી સામે જ આકૃતિનું નિરૂપણ મેં બતાવ્યું છે. ખોવાઈ ગયેલ હેલિકોપ્ટર વિશે ખબર મળી છે કે તે આકૃતિ 15.2, એટલે આકૃતિ 15.2 છે આપણે ચોપડીને, એટલા માટે મેં પ્રોપર વર્ડ વપરાયો છે. માં દર્શાવેલ લંબચોરસ વિસ્તાર, આખો વિસ્તાર અહીંથી અહીંયા સુધી આખા લંબચોરસ વિસ્તાર, અંદરનું તમે બધું ભૂલી જાઓ, અંદરનું જે કાંઈ પણ હોય આખો શું છે લંબચોરસ વિસ્તાર છે, એમાં ક્યાંક તૂટી પડ્યું છે. શું સંભાવના છે કે તે આકૃતિમાં બતાવેલા તળાવમાં જ હોય, કે શું સંભાવના કે વિમાન આ આકૃતિમાં બતાવેલું જે તળાવ છે એની અંદર જ પડે? આપણે એ વસ્તુની સંભાવના આપવાની છે. તો ચાલો હું પહેલાં લંબચોરસ માટે ચર્ચા કરીશ. એટલે જો આવી રીતે લંબચોરસ માટે તમે બીજું બધું ભૂલી જાઓ. લંબાઈ કેટલી? તો કે સર લંબાઈ બરાબર એલ. જો લંબાઈ એની છે 9 કિલોમીટર અને એની પહોળાઈ છે 4.5 કિલોમીટર. હવે હું શું કરું છું ખબર? લંબચોરસનું ક્ષેત્રફળ પહેલાં મેળવી લઉં છું. તો જો આવી રીતે લંબચોરસનું ક્ષેત્રફળ, કેમ કે વિમાન પડ્યું હશે તો ક્યાં પડ્યું હશે? વધી વધીને આખા લંબચોરસમાં, આમાં ગમે એ ભાગમાં પડેલો છે, આમાંથી કંઈ બહાર હશે નહીં. એટલે મારે લંબચોરસ ક્ષેત્રફળ મેળવવાનું, તો લંબચોરસ ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, 9 ગુણ્યા 45ના છેદમાં 10. પોઈન્ટ કાઢી નાખો એટલે 45ના છેદમાં 10 લખાય. ચાલો જોતા જજો, 5 દુ 10, અહીંયા 5 નવા 45, 5 5 કેન્સલ, એટલે નેવે નેવે 81ના છેદમાં 2, એટલે કેટલું થયું? 81ના છેદમાં 2 કિલોમીટર સ્ક્વેર. આ જે છે ને એને હું સ્મોલ એન કહીશ. શું કહી દઈશ? એન બરાબર 81ના છેદમાં 2 કિલોમીટર. ફરી એક વખત જો હું તમને જે સમજાવવા માગું છું, જે કહેવા માગું છું એ લંબચોરસની લંબાઈ અને પહોળાઈ બે ખબર છે. લંબાઈ 9 કિલોમીટર, પહોળાઈ 4.5 કિલોમીટર. ઓકે, હવે તો લંબચોરસ ક્ષેત્રફળ શું? લંબાઈ ગુણ્યા પહોળાઈ, એટલે 9 ગુણ્યા 45ના છેદમાં 10, 5 દુ 10, 5 નવા 45, 5 5 કેન્સલ, એટલે નેવે નેવે 81ના છેદમાં 2, એટલે આ રીતનું થઈ જશે. હવે શું થયું ખબર? ખાલી એવું કહેવા માગે છે ખાલી આ તળાવમાં જ પડેલું હોવું જોઈએ.
આ તળાવની બહાર ક્યાંય ન હોય એની સંભાવના તમારી પાસેથી માંગી છે. એટલે તમને કુલ તો ખબર પડી ગઈ. જો આપણે કુલ તરીકે એન બરાબર 81ના છેદમાં 2 બતાવ્યું. હવે જુઓ, આ લંબચોરસ, આખો લંબચોરસ એની લંબાઈ આપી છે 4.5, એમાંથી એટલા ભાગની લંબાઈ ખબર પડી ગઈ 2, તો તળાવની લંબાઈ કેટલી હશે? પહોળાઈ. અને તળાવ ચોરસ આકારમાં નથી બનતું, જો અલગ અલગ બનતા જાય છે, એટલે આપણે કહેવું પડશે તો કે ચોરસ તળાવ માટે પહોળાઈ બી બરાબર આખી પહોળાઈ છે 4.5, 4.5માંથી હું 2 બાદ કરું છું, આખી 4.5ની છે એમાંથી એટલી 2 બાદ કરી નાખો એટલે મને એટલે બાકીનું વધી જશે. તો ચાલો 4.5માંથી 2 જશે તો કેટલા વધશે? 2.5 kilometre, capital B. ચાલો લંબાઈ કેપિટલ એલ બરાબર 9 માઇનસ, ચાલો આખી 9 છે, 9માંથી એટલી ખબર છે 6, તો બાકી કેટલી વધે? 3 વધે. તો ચાલો બે વસ્તુ મળી ગઈ. એટલે તમને લંબચોરસ જે સોરી ચોરસ તળાવ છે ને, ચોરસ આકાર જેવું, એની લંબાઈને પણ આમ ચોરસ ન કહેવાય, લંબચોરસ જ કહેવું પડે, પણ આપણે આકૃતિ પ્રમાણે દેખાતું એટલે મેં એ પ્રમાણે શબ્દ વાપર્યો છે. એટલે લંબાઈને પહોળાઈ મળી ગઈ. તો ચાલો તળાવનું ક્ષેત્રફળ મેળવી લો. તળાવનું ક્ષેત્રફળ બરાબર કેપિટલ એલ ગુણ્યા કેપિટલ બી, 3 ગુણ્યા 2.5, 25 તેરી 75 એટલે 7.5. ઓકે, આપણા માટે આવી ગયો અહીંયા. અને 81ના છેદમાં 2 કેવું તો આપણે કહીએ કે 40.5, રાઈટ. ચાલો એને પણ હું બતાવી દઉં છું, 40.5 કિલોમીટર સ્ક્વેર. સ્ક્વેર અહીંયા પણ શું આવશે? સ્ક્વેર, કેમ કે આપણે ક્ષેત્રફળના સંદર્ભમાં ચાલીએ છીએ. હવે સંભાવના લખતી જવાની છે. ધારો કે તૂટેલું વિમાન તળાવમાં પડેલું હોય તેની ઘટના કેપિટલ એ, એટલે ઘટના કેટલી મળશે? 7.5, 7.5 kilometre square. તો પી ઓફ એ બરાબર વિમાન તળાવમાં હોય, વિમાન તળાવમાં હોય છેદમાં કુલ, એટલે શું? એના છેદમાં એન, 7.5ના છેદમાં 40.5, એટલે પોઈન્ટ કાઢી નાખો એટલે 75ના છેદમાં 405. ફરી એક વખત મારો ટોપિક સમજજો, જોઈજો, પોઈન્ટ કાઢું ને એટલે આવી રીતે લખાશે, 75ના છેદમાં 10 આખામાં 405ના છેદમાં 10, આ 10 10 કેન્સલ એટલે 75ના છેદમાં 405 આવે. હવે 75ની આપણે નિસરણી કરીએ તો પહેલાં તો 5 વડે ચાલે, 15 પંચા 75, 5 15નું ચલાવો, 5 તેરી 15, 3 એકા 3, આ 75ની થઈ ગઈ. 405ની નિસરણી કરીએ, એકમનો અંક 5 છે એટલે 5 વડે ચાલશે. ચાલો 5 અઠ્ઠા 40, 5 એકા 5, 81ની કરવા જાવ તો 27 તેરી 81, 3 27ની 3 નવા 27, 3 એકા 3 થઈ ગયું બધી જગ્યાએ. એટલે હવે 75ની જગ્યા પર લખવું હોય તો શું લખાય? 5 ગુણ્યા 5 ગુણ્યા 3, અને અહીંયા છેદમાં લખવું હોય તો 5 ગુણ્યા 3 ગુણ્યા 3, 4 વખત છે ને. ચાલો આ 3 3 5 5, અંશમાં કેટલા વિધા? માત્ર 5 વિધા છે ને, તો અહીં શું લખશું? 5. અને 3 તેરી 9, 9 તેરીને 27. તો ખોવાયેલું વિમાન જો આપણને તળાવમાં મળે ને એની સંભાવના શું? 5ના છેદમાં 27. 75 એટલે 25 25 25, 25 તેરી 75, 405નું 5 તેરી 15, 15 તેરી 45, 45 તેરી અને 45 એના જવાબ એના ગુણ્યા 3, એટલે 405 મને મળે છે. એટલે આ મારો જવાબ થઈ ગયો. ઓકે, 45 નવા 405, એમાં જો 5 5 3 3 ઉડી ગયા, અંશમાં 5 અને છેદમાં 3 તેરી 9, 9 તેરી 27. એટલે ખોવાયેલું વિમાન અથવા તૂટેલું વિમાન કીધું છે ને કે આકૃતિમાં તૂટી પડ્યું છે, તો તૂટેલું વિમાન જો તળાવમાંથી મળે એની સંભાવના શું? 5ના છેદમાં 27. ચાલો આગળ જુઓ. પુઠ્ઠાની પેટીમાં રાખેલા 100 ખમીસ પૈકી 28 ક્ષતિરહિત છે, તે પૈકી 8માં નાની ખામીઓ છે અને 4માં મોટી ખામીઓ છે. વેપારી જીમી ક્ષતિરહિત ખમીસ જ સ્વીકારશે, એટલે એને સારા હશે જ લેવાના છે. પરંતુ અન્ય વેપારી સુજાતા માત્ર મોટી ખામીવાળા ખમીસ જ નહીં સ્વીકારે. એટલે મોટી ખામીવાળા કેટલા છે? તો કે 4, એ જ નહીં સ્વીકારે. તો એક ખમીસ યાદચ્છિક રીતે કાઢવામાં આવે અને જીમી સ્વીકારે તેની સંભાવના કેટલી અને સુજાતા સ્વીકારે એની સંભાવના કેટલી? કાંઈ વાંધો નહીં, બંનેની શરૂઆત જોઈ લઈએ. પહેલાં તો આપણે લખવું પડશે કુલ ખમીસ એન બરાબર 100, એટલે તમારા દાખલાનો મેઇન હીરો આ. એમાં ક્ષતિરહિત, ક્ષતિરહિત એટલે સારામાં સારા. ક્ષતિરહિત કેટલા છે? તો કે સર કીધું 88, જો આમાં મેં નથી કીધું, રકમે કીધું છે. રેડી. નાની ખામી, નાની ખામીવાળા કેટલા છે? તો કે સર 8, અને મોટી ખામીવાળા તો કે સર 4. હવે પેલું જ વાત કરી કે જીમી છે ને સારા પેન્ટ જ ખરીદે. સારા એટલે કેવા? એમાં ક્ષતિ ન હોવી જોઈએ, ક્યાંય ફાટેલું ન હોવું જોઈએ, તૂટેલું ન હોવું જોઈએ, બધી જ રીતે સારા હોવા જોઈએ, એવા પેન્ટ જ ખરીદે છે. કોણ? તો કે જીમીબેન. રેડી. તો પેલી જેનીથી શરૂઆત કરીએ. ધારો કે વેપારી જીમી પેન્ટ ખરીદે તેની ઘટના એ. તો સ્મોલ એ બરાબર કેટલા પેન્ટ આવશે? 88. કેમ કે જીમી કેવા ખરીદે છે? સારા, એટલે 88 પેન્ટ જ એને લેવાના છે. તો પી ઓફ એ બરાબર સારા પેન્ટ છેદમાં કુલ, એક પણ ખામીવાળા સ્વીકારતી નથી, એટલે એના છેદમાં એન, એટલે 88ના છેદમાં 100. તો જીમીની સંભાવના શું? પેન્ટ લઈને જશે નહીં, તો કે 0.88 અથવા 88ના છેદમાં 100. ઓકે, આગળ સુજાતા. સુજાતાને કેવા પેન્ટ નથી જોતા? મોટી ખામીવાળા પેન્ટ નથી જોતા, એના વગરના બે જોતા છે. એટલે એના માટે સુજાતા માટે આ બે પેન્ટ માન્ય છે, એને માત્ર મોટી ખામીવાળા પેન્ટ નથી લેવાના. તો લખું છું, ધારો કે સુજાતા પેન્ટ ખરીદે તેની ઘટના બી. સુજાતાને કેવા પેન્ટ જોતા હશે? સારા અને નાની ખામીવાળા. તો 8 ને 8 16, વધી પડે એટલે 96 પેન્ટ રેડી. તો બી બરાબર 96. એને નાની ખામી ઓલા મોટા મોટી ખામીવાળા નથી જોતા. તો કે પી ઓફ બી બરાબર સુજાતા ખરીદે તે પેન્ટ છેદમાં કુલ, બીના છેદમાં એન, 96ના છેદમાં 100, અથવા લખવું હોય તો 0.96. એટલે આ તમને શાની સંભાવના મળી ગઈ? સુજાતા બેન પેન્ટ ખરીદે તેની સંભાવના શું? 96ના છેદમાં 100. ઓકે, એક ભૂરો. ચાલો ઉદાહરણ નંબર 13ની શરૂઆત કરીએ. એક ભૂરો અને એક રાખોડ એમ બે પાસાને એક સાથે ઉછાળવામાં આવે તો તમામ શક્ય પરિણામો લખો. જો એક ભૂરો અને એક રાખોડ એમ બે પાસાને એક સાથે ઉછાળો એટલે તમને કુલ પરિણામ કેટલા મળશે? 6ની એન ઘાત. 6ની એન ઘાત એટલે બે પાસા એટલે કુલ કેટલા પરિણામ મળે? 36. એટલે એન બરાબર તમારા કેટલા પરિણામ થઈ ગયા? 36 પરિણામ થઈ ગયા. આગળની વાત કરો, બધા પરિણામ લખવાના છે. જો મેં દરેકે દરેક પરિણામને તમારી સમક્ષ રજૂ કરી દીધા. રેડી? કેવી રીતે? તો તમને ખબર છે કે એક પાસો ઉછાળો એટલે 1 2 3 4 5 6, અને બીજો પાસો ઉછાળો એટલે 1 2 3 4 5 અને 6, કુલ 6 6 પરિણામ આવી રીતે મળતા હોય છે. એટલે જો આ એકનો વારો દરેક પરિણામ સાથે, એટલે 1 1 1 2 1 3 1 4 1 5 1 6, આ બેનો વારો દરેક સાથે, ત્રણનો વારો, એમ કુલ 6 6 પરિણામ, 6 6નો વારો આવી ગયો. એટલે કુલ તમારા પરિણામ કેટલા મળે છે? 36. જો આ તમારા 36 પરિણામો છે. ઉપરની પાસાની ઉપરની સપાટી પર દેખાતી સંખ્યાઓનો સરવાળો 8 હોય. હવે કેટલાનો સરવાળો 8 થાય તમારે જોવાનું છે. જો હું તમારા માઇન્ડમાં તમને બેસાડતો 6 ને 2 8 થશે, 3 ને 5 8, 4 ને 4 8, 5 ને 3 8, 6 ને 2 8, આટલા જ પરિણામ છે. જો અહીંયા 7 થાય છે, અહીંયા 6 7 થાય છે, અહીંયા 9 થાય, એટલે 1 2 3 4 5, આ 5 પરિણામ એવા છે કે જેના ઉપરના અંકનો સરવાળો કેવો થાય? 8 થાય છે. તો ચાલો હું પહેલા દાખલાની શરૂઆત કરું તો મારે કેવી રીતે કરવી પડશે મિત્રો?
ધારો કે પાસાને ફેંકતા મળતા પરિણામ એન બરાબર 36. રેડી? હવે આગળ કરવાનું છે તો પાસાને ફેંકતા ઉપરના અંક પર, પાસાને ફેંકતા ઉપરના અંક પર 8 સરવાળો થાય તેની ઘટના શું આવે? તો કે એ. તો 8 થાય એવા કેટલા છે? મેં તમને બતાવી દીધા ને, તમે બધાની ગણતરી કરી લીધી, 1 2 3 4 અને 5. તો અહીં શું લખવું પડશે? 5. એટલે પી ઓફ એ બરાબર શું આવશે? 8 સરવાળો હોય છેદમાં કુલ, એના છેદમાં એન, એટલે 5ના છેદમાં 36. એટલે તમને પી ઓફ એ મળી ગયા. ક્લિયર? હવે એમાં ને એમાં બીજો સવાલ પૂછ્યો છે, 13 હોય સરવાળો વધુ ને વધુ કેટલો થાય છે? 12. 13 થતો નથી. એક પણ અંક તમે એમાં લઈ લો ને, જુઓ 2 3 4 5 6 7, 3 4 5 6 7 8, 4 5 6 7 8 9, 5 6 7 8 9 10, 6 7 8 9 10 11, 7 8 9 10 11 12. વધારે વધારે 12 થાય, 12 કરતાં વધારે થતો નથી. તો તમને સંભાવના પૂછી 13 હોય તો શું લખવાનું? પાસાને ફેંકતા સરવાળો 13 થાય તે અશક્ય ઘટના છે, માટે પી ઘટના છે, એટલે અશક્ય ઘટનાની સંભાવના શું આવે? 0. કાંઈ કરવાની જરૂર જ નથી, પાસા પર 13 કરતા મળે નહીં. અને છેલ્લો સવાલ, 12 કે તેનાથી નાનો હોય તો આ બધા જ છે ને, જો 36 છે, 36 પરિણામ એવા છે જેનો સરવાળો કેવો થાય છે? 12 કરતા ઓછો. તો હવે આપણે અહીં લખવું હોય તો કેવી રીતે લખશું? ધારો કે પાસાને ફેંકતા તેના પરિણામ 12 કે તેનાથી નાના થાય તેની ઘટના સી, એટલે સ્મોલ સી બરાબર 36 છે 36. આને કહેવાય શક્ય ઘટના, કેમ કે દરેક પરિણામો બનશે. રેડી? ચલો, તો પી ઓફ સી બરાબર 12 કે તેનાથી નાના છેદમાં કુલ, એટલે સીના છેદમાં એન, 36ના છેદમાં 36 કેન્સલ, એટલે જવાબ કેટલા મળે? 1.
ઓકે, આ તમારા ત્રણે ત્રણ ગણતરીનો જવાબ અહીંયા મળી જાય છે. આ અશક્ય ઘટના છે, આ શક્ય ઘટના છે અને 5ના છેદમાં 36. ચાલો શરૂ કરીએ આગળનો દાખલો મિત્રો. સ્વાધ્યાય આપણે ચાલુ કરીએ છીએ. નીચેના વિધાનો પૂર્ણ કરવાના છે અને બહુ અગત્યના છે. ઘટના ઈ એટલે કે પી ઓફ ઈ અને ઈ નહીં એટલે કે ઈ ડેશ, એટલે કે ઘટના અને પૂર્વ ઘટનાની સંભાવનાનો સરવાળો કેટલો થાય? 1. ઉદ્ભવી ન શકે તેવી ઘટનાની સંભાવના 0. આવી ઘટનાને અશક્ય ઘટના કહેવાય. જે ઘટના ઉદ્ભવે જ નહીં એની સંભાવના 0. ચોક્કસપણે ઉદ્ભવી ઘટનાની સંભાવના 1. આવી ઘટનાને શું કહેવાય? શક્ય ઘટના. પ્રયોગની તમામ મૂળભૂત પ્રાથમિક ઘટનાઓની સંભાવનાનો સરવાળો શું થાય? 1. આ બધી જ આપણે અગત્યમાં અગત્યની માહિતીઓ છે. ઘટનાની સંભાવના ખાલી જગ્યાથી મોટી અથવા તેના જેટલી અને ખાલી જગ્યાથી નાની અથવા તેનાથી અથવા તેના જેટલી થાય. તો કે 0થી મોટી અથવા 1થી નાની, એટલે કોઈ પણ ઘટનાની સંભાવના 0 કે 0 કરતાં મોટી અને 1 કે 1 કરતાં નાની હોય છે. ક્લિયર? આગળ જોઈએ. ચાલો હવે તમને સવાલ પૂછો, નીચે આપેલ પૈકી કયા પ્રયોગના પરિણામો સમસંભાવી છે તે સમજાવો. મિત્રો આ એક પણ કામની વસ્તુ નથી, આ પરિણામ તમારા માટે કાંઈ કામનું જ નથી. ઓકે, છતાં પણ આપણે એની ચર્ચા કરીએ. ચાલો, પ્રયોગ, ડ્રાઈવર કાર ચાલુ કરવાનો પ્રયત્ન કરે છે, પરિણામ કાર ચાલુ થાય છે અથવા ચાલુ નથી થતી. આ સમસંભાવી ઘટના હોવી જોઈએ. તો કાંઈ આ હું તો તમને માન્ય જ નથી કરાવતો, એટલે હું આ છે ને આને આપણે કામ કરીએ, કેન્સલ કરી નાખીએ આ સ્લાઇડ. આ કાંઈ કામનો દાખલો નથી, કેમ કે દાખલો જ નથી, ના કાંઈ પૂછાવાની વાત નથી આવવાની. ઓકે, ચાલો આની આપણે જરૂરિયાત નથી. આગળ, શા માટે ફૂટબોલની રમતમાં શરૂઆતમાં કઈ ટુકડીને બોલ મળવો જોઈએ તે નક્કી કરવા સિક્કાને ઉછાળવો નિષ્પક્ષ ક્રિયા છે આવું વિચારાય છે? હું બોલી જાઉં છું, સમજતા જજો. કોઈ પણ જગ્યા ઉપર તમે ક્રિકેટ રમતા હોય કે ફૂટબોલ રમતા, કોઈ પણ પ્રકારની ગેમ રમો, કોઈ પણ એક્ટિવિટી કરો ને જો તમે સિક્કો ઉછાળવાનું વિચારો તો શા માટે સિક્કો જ લાવો છો, પાછો શા માટે નથી લાવતા, અને શા માટે સિક્કો ઉછાળવાની ક્રિયાને નિષ્પક્ષ કહેવાય છે? તો એના માટે એવું આવે કે સિક્કો ઉછાળવાથી આપણને એટલી માલુમ પડે છે કે પરિણામ છાપ આવશે કે કાટ, એ આપણે જાણીએ છીએ, પરંતુ આપણે એવું પહેલાંથી કહી નથી શકતા કે છાપ જ આવશે અને કાટ જ આવશે. માટે સિક્કાના ગુણધર્મને નિષ્પક્ષ ક્રિયા કહેવામાં આવે છે અને સિક્કાને ઉછાળવો વધુ યોગ્ય રાખવામાં આવે છે. આ આનો જવાબ છે. ફરી એક વખત આપણે ચર્ચા કરીએ, શા માટે સિક્કાના પરિણામને જ માન્ય કરવામાં આવે છે? તો એવું કહેવામાં આવે કે સિક્કો ઉછાળતા કાં છાપ કે કાટ બે જ મળે છે એ જાણીએ છીએ, તેમ છતાં પરિણામ ઉદ્ભવતા પહેલાં કહી શકતા નથી, માટે એને નિષ્પક્ષ ક્રિયા કહેવામાં આવે છે. અને સિક્કો કોઈ તમારું માની લો કે એક ભારતની ટીમ ને એક બાજુ પાકિસ્તાનની ટીમ છે, તો સિક્કો ઉછાળતા કે આ બાજુ પાકિસ્તાનની ટીમ છે એટલે એનું માન્ય નથી કરવું, આ બાજુ ભારતની ટીમ છે એટલે આપણે એનું માન્ય કરવું છે, એવું કોઈ નિયમ નથી. આટલા માટેથી શું કહેવાય? એને નિષ્પક્ષ કહેવાય છે. ઘણા કેવા હોય, પક્ષી હોય કે ભાઈ આ છે તો એનું જ વિચારીએ, આ છે તો આનું જ વિચારીએ, એવું નહીં, આને કોઈ સાથે નિસ્બત નથી. ચલો આગળની વસ્તુ, આ કઈ વિચારવાની લાયક છે? ખાલી વિચારવાનું છે, એટલે મેં તમને વિચારતા મજબૂર કરાવ્યા. આગળ, નીચેનામાંથી કયા વિકલ્પો ઘટનાની સંભાવના ન હોઈ શકે? આ ન હોય. કેમ? કોઈ પણ ઘટનાની સંભાવના શું આવે? 0 કે 0 કરતા મોટી ને 1 કે 1 કરતા નાની. જો આ 0 કરતા નાની કહેવાય એટલે હોય નહીં. 0 કે 0 કરતા મોટી ને 1 કે 1 કરતા નાની એટલે 0 ને 1ની વચ્ચેના બધા પરિણામ આવે પણ માઇનસમાં આવે નહીં. આ ઘટના શક્ય નથી. આ ટકાવારી છે, ટકાવારી કરો એટલે 15ના છેદમાં 100 એટલે કે 0.15, જે 0 ને 1ની વચ્ચે આવે છે. ક્લિયર? ચાલો, પી ઓફ ઈ બરાબર 0.5 હોય તો ઈ નહીંની સંભાવના શું? તો પી ઓફ ઈ નહીં એટલે ઈ ડેશ બરાબર 1 minus P of E, 1 minus 0.05. એકમાંથી 0.05 જાય તો શું વધે? અહીંયા 10, અહીંયા 9, અહીંયા 0. 10માંથી 5 જશે 5, 9માંથી 0 જશે અને અહીંયા 0, એટલે જવાબ આવે છે 0.95 P of E dash. Clear? તો ઈ નહીંની સંભાવના શું સૂચવે? 0.95. આ હતા તમારા સ્વાધ્યાયના દાખલા. ચાલો આપણે આગળના વિડીયોમાં ફરી એક વખત આવા જ ઉત્સાહ સાથે મળશું. આભાર, thank you.